નમસ્તે દર્શક મિત્રો, આજે સવાર સવારમાં એક આપણે ચિંતા કરવાની છે. ચિંતા એટલા માટે કરવી છે કે અમદાવાદને એક ગુબારામાંથી જોઈને અમદાવાદ દર્શન કરી શકાય એવો એક જબરજસ્ત પ્રોજેક્ટ, આખા ભારતમાં સૌથી પહેલો પ્રોજેક્ટ લાવવામાં આવ્યો હતો કાંકરિયા તળાવ પાસે. 10 કરોડનું કામ હતું અને ત્યારે ઘણા બધા વચનો આપ્યા હતા. એ ગુબ્બારો અત્યારે ક્યાંય ગુબ્બારો દેખાતો નથી. એ ગુબ્બારો ફૂટી ગયો, શું થયું શું નહીં કશી જ ખબર નથી. ખબર કોને હોય? જેણે ગુબ્બારો ઉડાવ્યો હોય એમને. કારણ કે આપણે જાણીએ છીએ કે મોદી સાહેબ આ ગુબ્બારાઓ છોડવામાં અને ગુબ્બારાની અંદર બેસીને અમદાવાદને જોવામાં પણ હોશિયાર હતા. એમણે ભારતનું સૌ પ્રથમ જે બલૂન સફારી કહી શકાય એવું શરૂ કર્યું હતું. એને ત્યારે જાહેરાત કરી હતી, નવલું નજરાણું અમે ગુજરાતને આપી રહ્યા છીએ 2010માં. અને ત્યારે એ ગુબ્બારામાં બેસીને મોદી સાહેબે એવું કહ્યું હતું કે જનતાની પાયે પાયનો હિસાબ એના વિકાસમાં અમે આપ્યો છે. તો એ તમે ગુબ્બારો છોડ્યો તો એક વર્ષ ચાલ્યો, પછી ધીમે ધીમે ખોટકાતો ગયો, બાકી તો એમાંથી હવા જ નીકળી ગઈ. તો આજે 2010થી 2025 થઈ, 15 વર્ષ થયા. એક વર્ષ ચાલ્યો ને એક વર્ષ ખોટકાતો ચાલ્યો, એટલે તો પણ 13 વર્ષથી એક ગુબ્બારો ક્યાં છે, ગુબ્બારા પાછળ ખર્ચાયેલા 10 કરોડ રૂપિયા ક્યાં છે, શું છે, કોને ખબર હોય? મોદી સાહેબને જ ખબર હોય ને, અથવા તો એ સમયના અમદાવાદના મેયર હતા કાનાભાઈ, તો કાનાભાઈને પણ ખબર હોય. અને ઘણા બધા ધારાસભ્યો હાજર હતા. તો આ 10 કરોડનો હિસાબ હવે કોણ આપશે? કારણ કે તમે ત્યારે જ વચન આપ્યું હતું કે આ 10 કરોડ રૂપિયાનો અમે ખર્ચ કરીએ છીએ અને પાયે પાયના વિકાસનો હિસાબ અમે આપ્યો છે. તો આ 10 કરોડનો હિસાબ આપો મોદી સાહેબ. આ ગુબ્બારાઓ ક્યાં છોડો છો? અત્યારે હવે દિલ્હી, અત્યાર સુધી ગાંધીનગરમાં ગુબ્બારાઓ છોડતા હતા, ગુજરાતમાં ગુબ્બારાઓ છોડતા હતા, હવે તો દિલ્હીમાં જઈને ગુબ્બારાઓ છોડી રહ્યા છે, રાજકીય ગુબ્બારાઓ. તો આ જે ઓરિજિનલ અસલી ગુબ્બારો હતો કે જેમાં અંદર બેસીને લોકો આકાશમાં ઉડે, 350 ફૂટ ઊંચે જઈને અમદાવાદ નિહાળી શકતા હતા, એનો હિસાબ આપો. તો એ હિસાબ તો અત્યારે કોણ આપશે? સવાલ એ આવીને ઊભો છે, કોણ આપશે? મોદી સાહેબ આપી શકે ને, બાકી તો કોણ આપી શકે? આ એ સમયે મોદી સાહેબે જે જાહેરાત કરી હતી એનું આપણે સત્તાવાર જે જાહેરાત કરી હતી એ સત્તાવાર જાહેરાત આપણે સરકારના વિભાગ દ્વારા જે કરવામાં આવી હતી એ આપણે જોઈ રહ્યા છીએ.
મોટો પુરાવો છે 2010નો. અને એટલા માટે આપણે આજે આ ગુબ્બારાની વાત કરવી છે. ગુબ્બારાની વાત કરવી અત્યંત જરૂરી પણ છે, કારણ કે આપણે વચનો આપ્યા હતા, મોદી સાહેબે વચનો આપ્યા હતા, એટલા માટે આજે આપણે એ વાત કરવાનો સમય આપણી પાસે છે અને એ સમય આપણે કરી શકીએ એમ છીએ. અને એટલા માટે આ ગુબ્બારાની જે વાત છે એ લોકોને કદાચ ભૂલી પણ ગયા હશે, એ સમયની જે વાત હતી તો ભૂલી ગયા હોય, સ્વાભાવિક છે, ભૂલી જાય અને એમાં થાય પણ એવું જ. તો આ જે વાત હતી એ વાતમાં ઘણું બધું તથ્ય તો છે જ. તો આ મોદી સાહેબના ગુબ્બારાઓમાંથી બેસીને જે આ ફોટો લઈ રહ્યા હતા એ ફોટો આજે પણ આપણી પાસે છે, તો એનો કોઈ ઇનકાર કરી શકે એમ નથી. આ જોઈ શકીએ છીએ આપણે મોદી સાહેબને ગુબ્બારાઓ ફેલાવતા, ગુબ્બારા જે અલગ અલગ પ્રકારની ત્યારે જાહેરાતો કરી હતી એ બધું જ આપણે જોઈ રહ્યા છીએ. કારણ કે ત્યારે બાળકોને એવું કહ્યું હતું કે અમે 10 રૂપિયામાં બલૂનમાં બેસાડીશું, સફારી કરાવીશું, બધું જ કરીશું. સ્કાય વન્ડર્સ નામની એક કંપનીને કામ પણ આપ્યું હતું, તિથર્ડ હેલિયમ બલૂન નામ પણ આપ્યું હતું સફારી, અને 3000 ચોરસ મીટર જમીન આ કંપનીને આપી દેવામાં આવી હતી. 350 ફૂટ ઊંચું જવાનું હતું. 8 સપ્ટેમ્બર 2010ના રોજ નરેન્દ્ર મોદીએ આકાશમાંથી અમદાવાદ જોઈ શકાય એવા વિશાળ બલૂનમાં બેસીને ગુજરાતની પ્રજાને વચન આપ્યું હતું કે પાઈ પાઈનો હિસાબ આપીશું. તો હવે આપી દો, તમે હિસાબ આપી દો, કારણ કે હવે તમારી પાસે સમય છે હિસાબ આપવાનો. દર સપ્તાહે સોમવારથી શુક્રવાર સુધી 8 થી 10 વર્ષના બાળકોને 10 રૂપિયામાં જ તમે લઈ જવાના હતા અને 5000 ગરીબ બાળકોને અહીંયા મફત તમે લઈ જવાના હતા. કેટલા ગરીબ બાળકોને લઈ ગયા તમે? તો એટલા માટે આ જે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપમાં જે શરૂ કર્યું હતું, આજે એની હાલત શું છે એનો જવાબ આપો. તમે નહીં આપી શકો. આ ફોટોગ્રાફ્સ આપણે જોઈ રહ્યા છે. ગુજરાતની જનતાએ આજે શ્રાવણ મહિનાના સમાપનના દિવસે નજરાણાનું ભેટ ધર્યું હોવાનું કહીને મોદીએ બલૂન સફારી 350 ફૂટ ઊંચી ઉડાન ભરી હતી, પરંતુ આજે એમાં ક્યાંય જોવા મળતું નથી. આ એ વખતની આપણે તસવીરો જોઈ રહ્યા છીએ, એ જ વખતની. તો હવે કોણ જવાબ માગશે મોદી સાહેબ પાસે? એનો સવાલ કરવાનો અધિકાર છે આપણી પાસે, કારણ કે આ બધી જ જો આપણે નરેન્દ્ર મોદી સાહેબનું કેટલું મોટું નામ સાથે મૂકવામાં આવ્યું હતું, આજે એનું કોઈ જ ક્યાંય હયાતી દેખાતી નથી. અને એટલા માટે આપણે આ જોઈ રહ્યા છીએ અને આ આપણે સવાલ પૂછી શકીએ છીએ, કારણ કે એ વખતે અમને પણ આ પ્રેસ નોંધ આપવામાં આવી હતી, સત્તાવાર સરકારની જાહેરાત આપવામાં આવી હતી, ત્યારે છાપ્યું હતું પણ ખરું, સમાચાર બનાવ્યા હતા. આપણા ભૂતપૂર્વ સીએમ એટલે બનાવવા તો પડે જ, મુખ્યપ્રધાન કે એટલે માલિકો કે એટલે તમે સમાચાર લખવા જ પડે, ક્યાં જાઓ. પરંતુ આજે એ જવાબ માગવાનો સમય છે, તમે આપો જવાબ.
કારણ કે આ જે તમે ત્યારે કામ કર્યું હતું એ હવે લોકો પૂછી રહ્યા છે કે જવાબ આપો, એમને એમ નહીં ચાલે મોદી સાહેબ, જવાબ તો આપવો પડશે ને, કારણ કે તમે પ્રજાને વચન આપ્યું હતું અને એટલા માટે તમારે જવાબ આપવો પડશે ને. તો આ મૂળ વાત છે કે નેતાઓ જે વચનો આપે છે, નેતાઓ જે મોટા મોટા સપના બતાવીને મોટા મોટા પ્રોજેક્ટ મૂકે છે, એનું ધૂળ ધાણી થઈ જાય છે. વચનો આપે છે, વચનો આપે છે, એનો કોઈ અમલ થતો નથી. કે છે કે હું પાય પાયનો હિસાબ આપીશ, વિકાસ માટે જે કંઈ કામ કરું છું એનો પાય પાયનો હિસાબ આપીશ. તો આ 10 કરોડનો હિસાબ તો હવે તો તમે દિલ્હી જતા રહ્યા છો, કોણ આપશે? સવાલ એ છે આજે આવીને ઉભો રહ્યો છે. અને એટલા માટે આજે કાલચક્રમાં, આજે એક કાલચક્રમાં ફસાઈ ગયેલો પ્રોજેક્ટ આજે ક્યાંય નથી, તો શું હાલત છે એનો કમસે કમ અમદાવાદના મેયરને પૂછો તો ખરા કે મેં ગુબ્બારો ચડાવ્યો તો એ ગુબ્બારાનું શું છે આજે હાલત, એ કમસે કમ એમને પૂછો તો ખરા મેયરને. પણ હવે તો તમે વડાપ્રધાન થઈ ગયા છો એટલે કોણ પૂછવા જશે? કોઈ નહીં. તો આ એટલા માટે વાત કરવી જરૂરી હતી કે નેતાઓ આપણને કેવા ઉલ્લુ બનાવતા હોય છે, પ્રજાને કેવી રીતે ઉલ્લુ બનાવતા હોય છે, એનું આ સારામાં સારું ઉદાહરણ છે. અમદાવાદની આજે વસ્તી 1 કરોડ છે, એ સમય ઓછી હતી અને આ વસ્તીના સમયમાં આખી જે વાત થાય છે એટલા માટે આપણે આજે વાત કરવી પડે છે કે આ ગુબ્બારાનો હિસાબ આપો, 10 કરોડ રૂપિયાનું શું થયું, કોણ હતું એમાં, કોણ નહોતું, એ બધું જ કહો. જાણવાનો જનતાને અધિકાર છે અને એક પત્રકાર તરીકે તો વિશેષ અધિકાર મારી પાસે છે, એટલા માટે કે આ સમાચાર મેં લખેલા હતા અને તમે લેખિતમાં આપ્યું હતું, એ આજે મારી પાસે સચવાઈ રહ્યું છે. તો આપો ગુજરાતની જનતાને જવાબ, અને શું ચાલી રહ્યું છે, એ પ્રોજેક્ટનું શું થયું, બીજા આવા કયા કયા પ્રોજેક્ટ હતા, એક એક પાઈનો હિસાબ તો આપો તમે. રિવરફ્રન્ટની તમે મોટી મોટી જાહેરાતો ત્યારે કરી હતી, 1200 કરોડ રૂપિયાનું જે ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું હતું, ગુજરાતની પ્રજાના, ગુજરાતની જનતાના નાણાંનું ઇન્વેસ્ટમેન્ટ જે કરવામાં આવ્યું હતું, અને ત્યારે એવી જાહેરાત કરી હતી કે 1200 કરોડ રૂપિયા આ સાબરમતી રિવરફ્રન્ટની જમીનો વેચીને અમે ઊભા કરીશું. આજ સુધી એ ઊભા કરી શક્યા નથી. તો હવે કોણ તમને કહે છે વડાપ્રધાન થઈ ગયા છો, તો સવાલ તો થાય છે. અને કાલચક્રમાં આજે ફસાઈ ગયેલી ઘટના છે, ઇતિહાસનું જે કાળું પાનું છે, એ આજે યાદ કરાવવાનો સમય છે. અને યાદ તો કરાવવું એ અમારી ફરજ છે. જવાબ આપવો ન આપવો એ તમારી ઈચ્છાની વાત છે, પણ સવાલ તો કરીશું, કાયમ કરીશું, રોજ સવારે 9 વાગે કરીશું, કાલ ચક્રમાં કરીશું. તમારા વચનોનું શું થયું એનો જવાબ આપો, ગુજરાતની જનતાને જવાબ આપો.
બસ આજે આટલું જ. અને આવા જ બાબુ મુદ્દાઓ ઉપર આપણે રાજનેતાઓના વચનો યાદ અપાવીશું. એમના જે કાળા પાના છે, ઇતિહાસના કાળા પાના છે, એ આપણે ખોલીશું. તો તમે પણ રોજ સવારે 9 વાગે આ કાર્યક્રમ જોઈ શકશો. નમસ્તે.